એક સરસ રચના છે કે આજ મારે આંગણે રે આવ્યા અવિનાશી અલબેલ. આપણા ઘરે કોઈ શુભ પ્રસંગ હોય, કોઈ ધર્મ કાર્ય હોય, કોઈ સત્સંગ હોય, કોઈ સંતની પધરામણી હોય, ભાગવતાચાર્યજીનું આપણા પરિવારમાં કે આપણા નિવાસે સાનિધ્ય હોય ત્યારે આપણી ખુશી, આપણો આનંદ બેવડાતો હોય છે. એમ સહકારી ક્ષેત્રે જેમનું પ્રતિનિધિત્વ છે, હમણાં પૂજ્ય સંતે કહ્યું એમ અનેકવિધ સેવા અને ધર્મ કાર્યોમાં, સમાજ સેવામાં જેમનું આ પરિવારનું કનુભાઈના માધ્યમથી યોગદાન અને ભાગીદારી પણ રહી છે, એવા કૈલાસા ડેવલપર્સ કંપની ગાંધીનગર પ્રમુખ ગ્રુપ અને દૂધસાગર ડેરી મહેસાણાના ડિરેક્ટરશ્રી અને આ પરિવારના આયોજક પૈકીના પરમ ભગવદી ચૌધરી કનુભાઈ ડાયાભાઈને વિનંતી કરીશ કે આપના આનંદના શબ્દો સ્વાગત દ્વારા અહીં આપ પ્રસ્તુત કરી આ પ્રસંગે આ સત્સંગ યાત્રાના પ્રથમ સત્રે સૌને આપનો શબ્દોચિત આવકાર પ્રસ્તુત કરવા શ્રી કનુભાઈ ચૌધરી.